એ તે રિહાઈ ગયો એનાથી.
એ કે મારા સામે બોલજે માં એમ.
જય માતાજી, હર હર મહાદેવ. તો 9માં 15 મિનિટની વાર છે ને મેં અને મારા પપ્પાએ વાહિંદા નાખી દીધા. પછી બધા ઢોરને ભૂકોય નખાઈ ગયો. પછી બધી ભીહું દોવાઈને દૂધે વયું ગયું ડેરીએ. નીતિન દૂધ દેવા ગયો, મારી માં રોટલી કરે. પછી મારા પપ્પા હીરાવે ને સેલું એકાદું તગારું વાહિંદા નાખવાનું હતું ને તે હું કહું નાખીને આવું, તમે જાઓ પપ્પા, હું કહું તમારે ઓલી વાડીએ જવાનું મોડું થતું હશે ને, તમે જાઓ. પછી મારા પપ્પા વયા ગયા, હીરાવા બેઠા. અમારે શાક નાખવું આગળ. મારા પપ્પાને ઓલી વાડીએ જવું હોય ને ટિફિન લઈ જવું હોય ને એટલે શાક નાખવું પડે. એટલે આગળ હું શાક નાખી, મારી માં રોટલી વાહો વાહો રોટલા કરી નાખીએ. આજે અમારા મા દીકરીને બેને જવું પોરબંદર, થોડુંક ઝીણા મોટું લેવાનું છે ને તે બેન પોરબંદર જાઉં. અટાણે મેં રાંધી નાખીએ તો બપોરે ખાવા પીવાનું કાંઈ નહીં મારા પપ્પાને નીતિનને. મારા પપ્પા તો જો કે ટિફિન લેતા જાય, નીતિનને ઉપાધિ નહીં ને એમ. જો અહીં કામકાજ ચાલુ છે. હાલ્યો. કરજો. જય સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગવામાં અટાણે 8:30 વાગ્યા. જો અમે બે મા દીકરીએ ફટાફટ હવારે કામ કરી લીધું ને હવે છેલ્લે છેલ્લે રોટલી છે, વાહ લગે રોટલો બનાવું, કૃષ્ણાને બનાવવાનું છે શાક. ને અમારે જવાનું છે તો તમને કૃષ્ણાએ કહી દીધું. ફૂલગર બેઠા હીરામણ કરવા, નીતિન ગયો દૂધ દેવા.
રામ રામ સીતારામ મિત્રો બધાને. તો ફટાફટ હીરાવી લે, પછી વાડીએ ભાગી જાય.
હીરામણ ફટાફટ ન કરાય, એ નિરાંતે કરાય.
તો નિરાંતે હીરામણ કરી લે મિત્રો.
ગાંધીજી ઘોડે બટકું 32 ફેરે સાવવાનું.
હા, હા, ગાંધીજીની ઘોડે કે બટકું હે ને 32 ફેરે સાવવાનું. અટાણે તો કોણ 32 ફેરે સાવે?
આવ્યું કે ગયું?
અટાણે તો આવ્યું કે ગયું. ઝટ ખાઈને ઓલું કામ કરી લઉં, ઝટ આ કામ કરી લઉં ને. અટાણે તો ભાઈ કામથી જ બધું મતલબ છે. હાલો, અમે થઈ ગયા તૈયાર. જાવું અમારે પોરબંદર. કામ કરી લીધું ને બધું તો 11 વાગી ગયા. નીતિન અહીં રોડ સુધી મૂકી ગયા હે. ને રોડેથી છે ને અમારે રિક્ષા અહીંથી ઘડીકમાં ન જડે, રાણાવાવથી જડી જાય તરત. પોરબંદર પૂછ્યું તો અમારે 12 થઈ જાય. હાલો, નીકળી. કૃષ્ણા હિંડોરે હેલા લે. ને નીતિન જો બધી ભેહું પાણી કરી અને બાંધી દીધી. એક ભેંસ છે બાકી.
હાલો બધા હિસકવા.
હિંડોરે.
હાલો બધા હિંડોરે હિસક. પછી જાઉં પોરબંદર અમારે. પછી મારી માં પીવરાઈ છે મને ન્યા બદામ શેક ને ફ્રૂટ સલાડ.
હા, એ તો પીવડાવી દે, હાલ ને.
આ જરાક ગરું દુખે તોય પણ પીવું તો ખરી, મૂકવું ને. આવો મોકો પાછો ન જડે ઘડીએ ઘડીએ.
એ આપણે દ્વારકા બધે પાણી બધું.
દ્વારકા રહી રહીને ભાઈ હું લાગ્યું ઘરનું. આવ્યા તો અહીં એક બે દી કઈ વાંધો નતો, રહી રહીને અસર દેખાડે હા બધી. માને ગરું બરે, મારું
ગરું બરે મારું.
કઈ વાંધો નહીં, આયલા રાખે, એમાં હું અહીંયા મોરું પડવાનું હોય.
હાલો બધા ગાંઠિયા ખાવા. વણેલા છે, પાટા છે, ને અમને ત્યાંથી તરત બસ જડી ગઈ. અમને એમ હતું કે રિક્ષામાં આવવું જોઈએ, પણ રિક્ષામાં ન આવવું પડ્યું. ત્યાંથી બસ ચડી ગઈ સીધા પોરબંદર. પોરબંદરથી નરસંગ ટેકરી ઉતાર્યા, ત્યાંથી પછી અમે બે મા દીકરી 10-10 રૂપિયા દઈ રિક્ષાવાળાને ને આવી જાય સુદામા ચોકમાં. કૃષ્ણાને કીધું પેલા આપણે થોડોક નાસ્તો કરી લઈ, પાછી જો અંદર વહી ગયું ને તો પાછી ઘડીકમાં બારોબાર નહીં આવી, એટલે પેલા પેટ પૂજા કરી લઈ. હાલો તમે બધાય વણેલા ને પાટા ગાંઠિયા ખાવા. પાછા તો પોરબંદર કેદી આવ્યું ને કેદી ગાંઠિયા ખાયું. ચટણી હે, સંભારો છે ને આ કંઈક છે કોણ જાણે. ને મરસા તરાય ને આવે છે. ક્યાંય બેહાય એમ નથી, પછી આ સીડી ગોતી હાઈ. અહીંયા કોઈ રહેતું નથી એટલે હરખો મેળ આવી ગયો બેહવાનો. મરસા મોરા હે કે ભાઈ તીખા? આ તો હારું ભાઈ, એકતા ઘણું આમાં ન ખવાય તો ઠાલા પડ્યા દે, પછી કોઈને બગાડાય નહીં.
હાલો તો છે ને પાણીપુરી ખાધી મીએ, મારી માએ વણેલા ગાંઠિયા ખાધા. પછી અમે અહીં છે ને મોલમાં આવ્યો હવે મા દીકરી બે ખરીદી કરવા. મારી મામાં જોવે કાં લેવું ને કાં નથી લેવું, નક્કી કરે કાં લેવું.
આ લેવું કશું આપણે?
કાં છે?
આમાં તરત થઈ જાય.
લેવું હોય તો લઈ લ્યો, થોડી કષ્ટી ઓછી આપણે ડુંગળી મોરવાની.
ઝીણી ઝીણી બહુ મોરાય. એ આપણે કઈ હાથનો આરામ નથી થતો. તો ઝીણી ઝીણી વધારે મોરાય.
એ વાત હાચી ને પછી ઘાયે ઘા મોરાઈ જાય ને.
હાલે કા લઈ લેવા દે.
જરાક ખોટી થઈ ગયું. અમે બે સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા હતા. અમે પોરબંદર આવીએ ને બસમાં ચડીએ ને તે બસમાં એક સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા. એ અહીં પોરબંદર આશામાં રહીએ, આશા સોસાયટીમાં. ને પછી પાણીપુરી ને વણેલા ને એવું બધું ખાઈને આવતી થયું ને તો રસ્તામાં એક સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા. એ ઓર્ડર ના હતા. તે બે ઠેકાણે જરાક વધારે ખોટી થવાઈ ગયું, બાકી જરાક વહેલા પૂગી જાત. હાલો વાંધો નહીં, હવે આમ શોપિંગ કરી લઈએ થોડીક આમાંથી, બધું જે લેવું નથી લેવું ને બધું. આ પોરબંદર મોલમાં આવી અમે.
અમે આવતા રહ્યા પોરબંદરથી. ઝાંસી કી રાણી ને ચોકડી પડે ને ત્યાં આદિત્યાણા વાળી, ત્યાં જો મા દીકરી બે ઉતરી ગયું. પછી સાદુનો ગોલો ખાધો, ગોલો ખાઈ ને પછી માર્કેટે આવ્યું, ત્યાંથી ગાજર મરચા લીધા અને પછી જાગડી નીતિને ફોન કર્યો હતો ને ત્યાં આગળ રોડી આવી અને અમને તેડી ગયો મા દીકરીને. તડકો માથે લીધો અમે મા દીકરી. અટાણે તો વાગ્યા 3 થઈ ગયા હે કાં કૃષ્ણા? 3 વાગી ગયા ને જો કૃષ્ણા તો થાકી ગઈ.
થાકી જ જાય ને. આવું આમ આના કરતા છે ને આખો દી ઢરડો કરવો સારો ઘેર ને ઘેર. પણ કદાચ કોક એમ કે ને કે આખો દી ઢોરના વાહિંદા નાખવાના છે તારે, તોય હું ન થાકું. આખું હોય ક્યાંક બહાર ગામ જાય ને એટલે એટલા થાકી જાય આવીને માથું બહુ સડે હું હોય. આનો તમારા પાસે કઈ ઈલાજ હોય ને તો કહેજો. હવે માથું એટલું ડુમાર થઈ ગયું કે વાત જવા દો.
એ તો આપણે બહાર જઈએ ને એટલે માથું તો સડે.
કઈ માથું બહુ સડ્યું. પાછા અહીંથી બસમાં ચડ્યું તો એક સબસ્ક્રાઈબર ભૂટકા હતા, એ આશાપુરાના હતા. પછી રાણા પોરબંદર બજારમાં હાલ્યું જતી હતી, બીજા સબસ્ક્રાઈબર ભૂટકા, એ વડોદરના હતા. પછી પાછી ચાચી કે રાણી પુત્રે ઉતર્યું ને ત્યાંથી અહીં સાદુરનો ગોલો ખાવા આવ્યું, ત્યાં પૂગી રહ્યું ત્યાં ત્રીજા સબસ્ક્રાઈબર ભૂટકી ગયા. એટલે આ સબસ્ક્રાઈબર હારા ભૂટકા બધા અમને. હા, કદાચ આજ અમને ભેરા થયા વીડિયો જોતા હોય તો. હાલો વાંધો નહીં, જરીક આરામ કરી લઈએ હવે. હું કે ભાઈ ઓલું ઝેર સડ્યું એટલે ઝેર ઉતારવું પડી એકાદું ઝોલું મારીને. કઈ જાત વળી મારે તો મારવું હો.
હવે અટાણે તો હું જોલું મારીએ હંજવારી જરી તો ધડકા ને બધી વાયરા વગરનું પડ્યું એમને.
એ હાઈ જે હુઈ જાય હું માની.
એમાં ને એમાં.
હા.
હા તોય હાલે. સારું હાલો તો ઘડીક વાર લાંબો વાહો કર લઈ.
બાય બાય. હાલો તો મેં તમને કીધું હતું ને કે જરીક ઝેર બેર ભાંગી લઈએ આપણે. એકાદું ઝોલું મારી લીધું મેં અને મારી માએ બેએ, ને પછી ખેતરમાંથી થોડાક શેણા ઉપાડ્યા, એ શેણા હેકા ખાધા, અમે શિયા રહીએ. ને હવે અહીં બધા ઢોર ટેસ્ટથી બેઠા, ઠંડો ઠંડો પવન આવે તો બધા ઢોર ઓગાયરે સડી ગયા. હું કહું હાલો ઘડીક આપણે દાયરામાં બેહવા જઈએ, જમાવટ કરીએ.
હાલે પાણી.
એ લે વારે વાહ, પાણી હો કેમ બાકી.
પેલા ચણા ખાધા ને ચણા એટલે તરસ લાગી. નકર એને બારોબાર બેહવાની મજા આવે ને એવી એને અંદર મજા નથી આવતી. બે બાજુ કમાયલું રહ્યું ને એટલે ગરમી થાય. જો નીતિન એની પાડી પાસે બેસી ગયો. એ તો એને જીવથી વાત.
નીતિ નીની પાડી પાસે બેહી ગયો, મારે અમારી ભી પાસે બેહવા જવું પડશે. તો માં તારે તારે ભી પાસે જવાનું હો.
હું એક ભી પાસે ન જાઉં. આ એક હમણાં લઈ આવ્યા ને ઈ પાસે.
જો કરી લીધી ને ઊભી થઈ ને નિરાય.
લગાડી ગઈ ને નથી
લગાડી દીધું ને.
આ ઓલી બે બાજુ ગમાણું આવી જાય ને એટલે ઓરા પડે. ઓલી બાજુ બંધ આવે ને એને પવન આવે, આ બાજુ બંધ આવે ને પવન નો આવે.
નો આવે.
એટલે આ બધાને આ બેસીએ ને ઘાએ ઘા ઓગારી સડી જાય બધા.
જોજે કેવા ઓગારવારે
ફેરવા ફેરાતા ઘાએ ઘા ઓગારી સડી જાય.
કેવો રૂપારા ઓગાર સડી ગયા બધા. આ નીતિની પાડી, નીતિન રિહાઈ ગયો એનાથી.
એ કે મારા સામે બોલજે મારી પૂરી પીની પાડી.
પૂરી ભીની પાડી. નીતિન રિહાઈ ગયો એનાથી, ઓલી મનાવે નીતિન ને.
નીતિન આવે એટલે રાડો રાડ થાય કા નીતિન દોવે ને ધવરાવે ને એટલે.
નીતિન ધવરાવે.
અડજે માં, અડજે માં.
હા, માથું વાર્યું ગઈ.
હાલો, વાંધો નહીં તો. હવે મારે એકાદી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવી. ઇન્સ્ટાગ્રામમાં આપણી ચેનલ છે. મારી માની ચેનલનું નામ છે DK life 30. મારી ચેનલનું નામ છે કૃષ્ણા ગોસ્વામી. તો અમારી ડીકે લાઈફમાં બેયની એક એક ચેનલ છે. નીતિનની ચેનલ એ કહી દઉં તમને. નીતિનની ચેનલનું નામ છે નીતિન ઓફિશિયલ 7777. એવું કઈક છે ને નીતિન? ચાર હાથડા, હા. નીતિન ઓફિશિયલ છેલ્લે ચાર હાથડા આવે. તો અમારી ત્રણેયની ચેનલ છે, મારા પપ્પાની બનાવવી. <laughs> એમાં કોમેડી વિડીયો મૂકવાનું ચાલુ કરી દઉં અમારે.
આજે કોની કોની ચેનલ બનાવવાની છે? હવે કોણ કોણ બાકી છે?
હા.
યુટ્યુબમાં વિડીયા અને ચેનલ વગરના કે ને? આજે તમારે આ થંબનેલમાં લખી નાખો કોની કોની ચેનલ બાકી છે.
હા, એવું કઈક લખશું. હાલો ને વિચારીએ. હાલો, વાંધો નહીં તો આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક કરી દેજો.
ઓછું જોવરાવે જો પડી.
મને વિડીયો પૂરો નહીં કરવા દે મિત્રો.
એ ખંજવાળું એટલે કે અરે અરે અરે.
હાલો, વાંધો નહીં, એ બધું હાયલા રાખીએ નીતિનનું તો એમાં. આપણો વિડીયો આજનો અહીં પૂરો થાય.
વિડીયો ચાલુ કરો ને જોવાનો તો એક લાઈક કરી દેવાય. હો.
ઘરના વ્યૂ હારા આવે વિડીયોમાં, પણ લાઈકો નથી થતી એટલી. હાલો, વાંધો નહીં, ત્રીજી ફેરા કહું માં હું.
કેટલાક વ્યૂ આવે? બહુ તો હાથી આવે, બહુ તો આઠી આવે.
ના ના હો.
કે 2-3 હજાર.
મારી માન ન ખબર હોય, મને ખબર હોય એમાં કેટલા વ્યૂ આવે નહીં.
એવું છે?
1000, 1000 માથે આવે.
એમ. દ્વારકાના વિડીયો તમને કોઈ નથી ગમ્યા ની? મને ખબર છે.
ભગવાનના છે ને એટલે બીજું કઈ નહીં. <laughs> એવું હોય.
જો હોઈ ગયો દેખાય. એ ભી પાસે હોઈ ગયો. અરે ભી તો પડી પાસે.
ભીહ જ છે ને માં.
ધક્કો મારે છે ને માથું.
હાલો, વાંધો નહીં, આપણો વિડીયો અહીંનો આજનો અહીં પૂરો થાય છે. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
થાકી ગયું કે ને મારે.
આવજો બધાય.